તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જમ્મુ કાશ્મીરની અંદર નિર્દોષ લોકોના જીવ ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે જમ્મુ કાશ્મીરની અંદર લોકો ફરવા ગયા હતા અને શૂટિંગ પણ ઉતારતા હતા અને ઘણા લોકો એમ કહેવાય છે કે નાસ્તો પણ કરતા હતા. અચાનક એમ કહેવાય છે કે આતંકવાદી આવી જાય. આતંકવાદી આવીને એટલું બોલે છે કે હિન્દુ હોય એ અલગ થઈ જાવ, મુસ્લિમ હોય અલગ થઈ જાવ, અને હિન્દુમાંથી ગોળીનો વરસાદ વરસાવી દે છે અને એમ કહેવાય છે કે હાવ નિર્દોષ લોકોના જીવ જાય છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જમ્મુ કાશ્મીરની અંદર લોકો ફરવા ગયા હતા અને સત્યાવીસ લોકોના મોત થયા છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં મસ્જિદ પણ તોડવામાં આવી રહ્યા છે મુસ્લિમ સમાજના દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખીએ દોસ્તો, જે તેથી કરી આને જીવ આત્માને શાંતિ મળે દોસ્તો. સત્યાવીસ લોકોને માર્યા પછી અત્યારે લોકો એટલા બધા રોષે ભરાયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આતંકવાદીને એમ કહેવાય છે કે તોપથી ઉડાડી ગયો. ઘણા લોકો એવું બોલી રહ્યા છે કે આને ફાંસીની સજા આપો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને મુસ્લિમ સમાજ જે હતું એને મારવામાં નતા આવ્યા અને હિન્દુ લોકો માટે ગોળીઓનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે જે લોકો એના સાથે મહિલાઓ હતો, મહિલાઓને પણ કહેવામાં આવ્યું હતું કે તમે અહીંથી ભાગી જાઓ. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી.